પીએમ મોદી ફરી એક વખત હવે ગુજરાતને આંગણે ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે એવા સમાચાર આવી રહ્યા છે કે આજે રાત્રે પીએમ મોદી જામનગર પહોંચશે. તો આવો નજર કરીએ કે આ વખતે પીએમ મોદી કયા જિલ્લાઓને શું શું ભેટ આપશે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. વડાપ્રધાન મોદી ફરી ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે આજે રાત્રે 9:15 કલાકે વડાપ્રધાન મોદી જામનગર પહોંચશે. જામનગર ખાતે પીએમ મોદી રાત્રિ રોકાણ કરશે. 25 ફેબ્રુઆરીએ દ્વારકા તેમજ રાજકોટના કાર્યક્રમમાં તેઓ હાજર રહેશે. તેમજ 25 ફેબ્રુઆરીના રોજ સવારે 6.45 કલાકે જામનગરથી દ્વારકા જવા રવાના થશે. 25 ફેબ્રુઆરીએ સવારે 7.40 પ્રધાનમંત્રી દ્વારકા પહોંચશે. ત્યારબાદ વડાપ્રધાન બેટ દ્વારકા મંદિરમાં દર્શન અને પૂજા વિધિ કરશે. 8.25 કલાકે દ્વારકા અને બેટ દ્વારકાને જોડતા સિગ્નેચર બ્રિજને તેઓ ખુલ્લો મૂકશે. તો ઉપરાંત 9:30 વાગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારકાધીશ મંદિર પહોંચશે. ત્યારે ત્યારબાદ બપોરે 1 વાગે વડાપ્રધાન દ્વારકામાં જનસભાને સંબોધન કરશે. તે બાદ બપોરે 2:15 વાગે વડાપ્રધાન મોદી દ્વારકાથી રાજકોટ આવવા રવાના થશે, જ્યાં બપોરે 3:30 કલાકે એમ્સ હોસ્પિટલ ખાતે પહોંચશે. ત્યારબાદ બપોરે 4.20 વડાપ્રધાન એમ્સથી રાજકોટના જૂના એરપોર્ટ પર પહોંચશે. ત્યારબાદ સાંજે 4.45 વડાપ્રધાન રેસકોર્સ ગ્રાઉન્ડ જનસભાને સંબોધન કરશે. ત્યારબાદ 6.20 વડાપ્રધાન મોદી રાજકોટથી દિલ્હી જવા રવાના થશે. ઓખા બેટ દ્વારકા વચ્ચે નિર્માણ પામેલા સિગ્નેચર બ્રિજને લોકોને અર્પણ કરવા માટે આગામી તારીખ 25 ફેબ્રુઆરીના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું દેવભૂમિ દ્વારકા ખાતે આગમન થઈ રહ્યું છે. ત્યારે પીએમના આગમનને લઈ દ્વારકા મંદિરમાં પણ ખાસ તૈયારી કરવામાં આવી રહી છે. પ્રધાનમંત્રીના આગમન પહેલા દ્વારકા નગરીને રોશનીથી શણગારવામાં આવી છે. આ સાથે દ્વારકામાં પીએમના પ્રવાસને લઈને એનડીએચ ગ્રાઉન્ડ ખાતે વિશાળ ડોમ તૈયાર કરવામાં પણ આવી રહ્યો છે. આ ગ્રાઉન્ડમાં 25,000થી વધુ લોકો બેસી શકે તેવી ક્ષમતાવાળો ડોમ તૈયાર થઈ રહ્યો છે. વડાપ્રધાન મોદી તારીખ 25ના રોજ રાજકોટવાસીઓને મોટી ભેટ આપશે, જેમાં રાજકોટ ખાતે ગુજરાતની પ્રથમ એમ્સનું લોકાર્પણ કરવામાં આવશે. હવે સૌરાષ્ટ્રવાસીઓને સર્જરી માટે બહાર જવું નહીં પડે. આગામી તારીખ 25થી જ રાજકોટમાં એમ્સમાં સેવા શરૂ કરાશે. રાજકોટ એમ્સમાં થોડાક દિવસમાં જ આઈપીડીની સેવા પણ શરૂ કરાશે. 250 બેડ અને 4 ઓપરેશન થિયેટર સાથે આઈપીડી શરૂ કરાશે. સૌરાષ્ટ્ર સહિત કચ્છના લોકોને પણ તેનો ફાયદો મળશે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.